હું નાગેન્દ્ર જે વોરા 4 દિવસથી સિટી સેન્ટર 2માં ભાગવત કથાનું આયોજન કરેલું છે અને આજે જે પ્રસંગ હતા એ વામન ભગવાન, વામન જન્મોત્સવ, રામ જન્મોત્સવ અને કૃષ્ણ જન્મોત્સવ એ ઉજવેલો છે અને મોટી સંખ્યામાં ભક્તો આવી રહેલા.
ભયો જય કનૈયા લાલ કી. ગેડી દડો કાનાના હાથમાં. જય કનૈયા લાલ કી જય, બોલ નંદલાલ કી. હે નંદ જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય. જય રઘુવીર લાલ કી હો. ભાઈ છે બાપુ નામી અનામી તમામ કલાકારોનું પરમાર પરિવાર હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. હે હાથી દિયા ઘોડા દિયા મોર દિયા બાવજી. હે અવધ में આનંદ ભયો દિયા ઘોડા દિયા મોર દિયા બાવજી. હે અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી. બોલ દિયા જય રઘુવીર લાલ કી. હે અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી. હે અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી. હે કાળાને કુબરડા કીધા દેરી નામ.
આ વર્ષ અમે ભાગવત બેસાડી છે, તો ભગવાન અમારા પરિવાર પરમાર પરિવારને સરસ આવા મસ્ત મજાના કાર્ય કરાવતા રહે અને અમે એવી આશા રાખીએ છીએ, અમારા સ્વર્ગવાસી રામજીભાઈ લાધાભાઈ પરમાર એના અર્થે અમે આ કાર્ય કરેલું છે. એના અર્થે ખીમજીભાઈ રામજીભાઈ થકી આ કાર્ય થાય છે, તો ભગવાન એને એવી તાકાત દે, શક્તિ દે અને એનામાં એટલી બધી સ્ફૂર્તિ દે કે ભગવાન એને આવા સત્કાર્યો કાયમ માટે કરાવતા રહે. બસ એવી ઈચ્છા રાખું છું. જય માતાજી બધાને.